મનપસંદ ચોઈસની અંદર પેન્ટની અંદર મોટી સાઇઝમાં આવી ગયા છે, જેમાં 36થી લઈને 42, 44 સુધીની સાઇઝ રહેવાની છે. તમે પેન્ટ જોઈ શકો છો, બધા જ પીસ મોટી સાઇઝના રહેવાના છે. ઇમ્પોર્ટેડમાં પીસ રહેવાના છે, કોઈ પણ પીસ લોકલ નથી આવવાનો. તમે કંપની પણ જોઈ શકો છો, બરાબર છે? બધા જ પીસ ઇમ્પોર્ટેડ રહેવાના છે. અને ભાવની વાત કરીએ ને તો 200થી લઈને 500 સુધીની રેન્જ રહેવાની છે. મોટી સાઇઝમાં બહુ બધી રિક્વાયરમેન્ટ હતી. બધા જ પીસ સ્ટાન્ડર્ડ રહેવાના છે, એક પણ પીસ લોકલ નથી રહેવાનો. પીસ જોઈ શકો છો. આવા મનપસંદ પેન્ટ તમારે લેવા માટે આવી જવાનું છે મોટા વરાછા, મનપસંદ ચોઈસ રિયો બિઝનેસ હબની અંદર. તમે જુઓ, પેન્ટ જુઓ, ફૂલ લેન્થ રહેવાની છે, હાઈ વેસ્ટ રહેવાની છે અને આની કંપની જોઈ શકો છો, બરાબર? તો આવા મનપસંદ પેન્ટ લેવા માટે તમારે આવી જવાનું છે મોટા વરાછા, મનપસંદ ચોઈસ રિયો બિઝનેસ હબમાં.